બીજો પ્રયત્ન તમારા સૌરાષ્ટ્ર માટે પણ એક છે. સૌરાષ્ટ્રમાં તમારે ખબર બહુ ડાયરા થતા હોય છે.
હા હા.
અરે, ડાયરામાં પછી ભક્તિભાવમાં લોકો આવી જાય, લોકો પૈસા ઉડાડે.
હા હા.
અને એ પૈસા ઉડાડે છે ને એની પર મહાત્મા ગાંધી પણ છે, જેને આપણને આઝાદ કરાવ્યો દેશને.
હા. હા હા.
અને એ જ નોટ ઉપર આપણે પાછા ઊભા રહેતા હોઈએ છીએ, તો ભૂલી ગયા હોય છે આપણે કે એની પર ગાંધીજી હતા.
હા હા.
અને એની ઉપર આપણો જે દેશના ત્રણ સિંહનું ચિહ્ન ખરું ને, એ પણ છે.
હા હા.
અને એ સિંહની ઉપર પણ આપણે ઊભા રહીએ છીએ.
હા.
અને આપણે આ પૈસાને આપણે લક્ષ્મી, આમ લક્ષ્મી પૂજનના દિવસે લક્ષ્મી માતા કહીએ છીએ.
હા હા, સાચું.
કરીએ છીએ ને, છતાં પણ એ નોટ ઉપર આપણે ઊભા રહીએ છીએ અને આપણે એનું મહત્ત્વ નથી રાખતા.
હા હા.
હવે મારો ત્યાં પણ પ્રયત્ન એવો જ છે કે ભાઈ, તમે આ જે કરો છો એ બધું બરાબર છે, કરવું પણ જોઈએ. એનું એ કરશો તો તમારી પાસે પૈસા આવશે, ડોનેશન આવશે.
હા હા.
તો ડોનેશન લાવવું પણ છે ને પૈસા ઉડાડવાય છે, છતાં પગ નીચે નથી લાવવા, તો શું કરવાનું?
હા હા.
તો એના માટે સમજો કે કોઈ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે કોઈ મૂર્તિ ભગવાનના, માતાજીની અથવા રામ ભગવાનની માની લઈએ, તો આપણે એક રામ ભગવાનની મૂર્તિ બનાવીએ છીએ ઉદાહરણ તરીકે.
હા.
અને એક સરસ મજાનો કુંડ હોય, ફાઈબરનો બનાવ્યો, કશાકનો બનાવ્યો હોય આપણે માની લો ટેમ્પરરી, અને એમાં ભગવાન રામની મૂર્તિ મૂકેલી હોય મોટી સાઇઝમાં, આમ ભવ્ય દેખાતી હોય, એટલે પોસ્ટર પોસ્ટર ટાઈપની, આમ હાચુકની મૂર્તિ બનાવવાની જરૂર નથી, પણ ફ્લેક્સ કેવા ફ્લેક્સ પ્રિન્ટ વગડા હોય છે ને, પછી એ ટાઈપનું લાકડું કાપીને મૂર્તિ થઈ જાય. અને પછી એક ત્યાં આપણે તમે કદાચ તમારા દરેક ગામના ચોકમાં હોય છે કોઈક, ધારો કે મહાત્મા ગાંધીની મૂર્તિ હોય તો એની પર હાર ચડાવવા જ્યારે ચડાય ને માણસ, તો પગથિયા ચડે, પછી હાર પહેરાવીને પેલી બાજુ ઉતરી જાય. તો એવી સગવડ જો એ કરવામાં આવે કે ભાઈ આ રામ ભગવાન છે, એ આપણા માટે ભગવાન છે ને એની ઉપર આપણે પૈસા અભિષેક કરવાના છે. આ બાજુ ડાયરો ચાલે છે, આપણે જે બધા ભેગા થયા હોય કલાકારોની સામે બધા બેઠા હોઈએ, આપણે આપણે વારા પરથી ઊભા રહીને આપણે જેટલી મરજી હોય એટલા પૈસા આ મૂર્તિ પર ઉડાડવાના, અભિષેક કરવા. આપણે ઉડાડવાના શબ્દ નહીં બોલીએ ત્યાં, અભિષેક કરવાના એમ બોલવાનું. અને એ પૈસા જમા થાય નીચે જ, જેમ કોઈના પગ નીચે ના આવે, કે કે સીડી બનાવી હોય આપણે એવી, અથવા એવી સગવડ કરીએ, સીડી બનાવો ના બનાવો અલગ વસ્તુ છે, પણ એવી સગવડ કરો કે પૈસા ઉડીને બહાર ના જાય, પગ નીચે ના આવે. અને એમ કરીને એવો પ્રચાર પણ કરો કે ભાઈ આટલા લાખનું દાન આવ્યું.
હા હા.
કારણ કે જે છૂટા પૈસા આપનારા પણ અલગ હોય છે. સમજો કે મારી પાસે પાંચસો પાંચસોની દસ નોટ લઈને ગયો હું, તો મને છૂટા આપનાર બેઠા હોય દસ દસની નોટ કે વીસ વીસની નોટો આપનારા, તો ત્યાં સરવાળો થતો જાય કે ભાઈ એક લાખ રૂપિયા આવ્યા, બે લાખ રૂપિયા આવ્યા, તો ત્યાં ડિસ્પ્લે મૂકેલું હોય ભાઈ એક લાખ જમ ડોનેશન આવ્યું, એટલે શું લોકોને ઉત્સાહ પણ આવે. એમ કરી કરીને ઘણું ડોનેશન ભેગું થાય અને છતાં પણ સન્માન થાય નોટનું, મહાત્મા ગાંધીનું અને આપણા ત્રણ સિંહના ચિહ્નનું, અશોક અશોક ચક્રનું, આ બધાનું સરસ સન્માન પણ જળવાય ને આ એક સરસ મજાનો પ્રસંગ પણ થાય ને ડાયરા પણ થાય, પણ આ સમજણે કરીને થાય કોઈને. અને પણ એના માટે હું અરજી પણ આપું છું. હમણાં જ મુખ્યમંત્રીને હું અરજી આપીને આવ્યો છું, કલેક્ટરને અરજી આપતો હોઉં છું કે ભાઈ આના માટે કાયદો બનવો જોઈએ, જેમ રાષ્ટ્રધ્વજને પગ નીચે ના મુકાય એવી રીતે આપણા દેશની કરન્સીને પણ પગ નીચે ના લવાય.
હા હા, સાચું.
તો આવો કાયદો બનાવવો પડે.
હા હા.
એક ત્રીજું કામ પણ કહી દઉં, તમે જૈન જૈન લોકોને ઓળખ ઓળખતા હશો તમે, જૈન પ્ર જૈન ખબર છે? જૈન સમાજ હોય છે, જેમ સ્વામિનારાયણ સંપ્રદાય હોય ને એવી રીતે જૈન સમાજ છે જેમાં. ઓકે, હું હું તમને થોડું ધ્યાન દોરું છું. સફેદ કપડાં પહેરે એ લોકો, સાધુ થાય ને ત્યારે.
હા હા.
અને એ લોકો બહુ નાની ઉંમરે પણ દીક્ષા લેતા હોય. દીક્ષા એટલે સાધુ થઈ જવું.
હા હા.
તો એ લોકોનામાં છે ને પાંચ વર્ષના બાળકો, સાત વર્ષના બાળકો, દસ વર્ષના બાળકોને પણ દીક્ષા આપે.
હા હા.
પછી દીક્ષા લીધા પછી એને સંસારી ના થવાય, લગ્ન ના કરી શકાય.
હા હા.
એને એ રીતે જિંદગી જીવવાની. તો મારો પ્રયત્ન એવો છે, જેમ બાળ મજૂરી હોય ને અને જેમ બાળ લગ્ન હોય, એવી રીતે બાળ દીક્ષા ના થવી જોઈએ.
હા હા. હા હા.
બાળ લગ્ન અને બાળ મજૂરી માટે કાયદો છે, પણ બાળ દીક્ષા એટલે ધારો કે સ્વામિનારાયણ સંપ્રદાય હોય, ધારો કે આપણે ગઢડા સ્વામિનારાયણ મંદિર છે ધારો કે, ત્યાં કોઈ નાની ઉંમરના દીક્ષા લેવી હોય તો નહીં આપે કોઈ.
હા હા.
એકવીસ વર્ષનો થાય ને તો જ એને દીક્ષા મળે.
હા હા.
અમારા સંપ્રદાય, હું સ્વામિનારાયણ ધર્મ પાળું છું એટલે અમારામાં તો એ છે, પણ જૈનોમાં એવું નથી.
હા હા.
એટલે અમે આનો પણ વિરોધ કરીએ છીએ. વિરોધનો મતલબ કે તમે એને સાધુ જીવન જીવાડો, શીખવાડો બધું, પણ એને એકવીસ વર્ષની ઉંમરે જ એને દીક્ષા આપો.
હા હા.
ધારો કે એકવીસ વર્ષે એને ખબર પડી કે મારે સાધુ નથી બનવું તો ના બને.
હા એમ.
તો આપણે આ દિશામાં કામ, એટલે હું આવી ત્રણ સમાજ સેવા વિચારી રહ્યો છું. એના માટે હું વિડીયોગ્રાફી પણ કરું છું ફ્રીમાં.
હા હા.
એ આ ફ્રીમાં એટલા માટે કરવાનું કે જે વિડીયો બને ને નીચેની સાઈડમાં બધા વાક્યો નથી, તમે ટીવી પર સમાચાર જોતા હશો કે બ્રેકિંગ ન્યૂઝ, તો હું આ બધા આના સ્લોગનો લખેલા છે મેં ઘણા બધા સ્લોગન, તો એ નીચેથી પસાર કરું એટલે લોક જાગૃતિ આવે.
હા હા. હા હા.
એટલે આપણે વિડીયો જોતા હોય જે સમાજના, જે આપણે સમજો કે હું તમારે ત્યાં આવ્યો હમણાં વિડીયોગ્રાફી કરી ગયો જે આ ભાઈનો સત્યાવીસ તારીખે પ્રોગ્રામ છે એમાં, તો એ સમાજના જે લોકો વિડીયો જોવાના હશે તો એને હું લિંક આપીશ એટલે જોશે. નીચે અમારા ત્રણ જે ત્રણ મારા અભિયાન ચાલે છે, જે ઘી બચાવો અભિયાન, પછી આ બાળ દીક્ષાવાળો અને આ જે નોટો ઉપર જે ડાયરામાં ઉડાડતા હોય છે અને એનું અપમાન કરતા હોય છે એ ના થાય, એના સ્લોગન નીચેથી પસાર કરું, થોડા થોડા સાઈડમાં પીઆઈપીમાં સીન બતાવું, જેથી લોકોને ખ્યાલ આવે કે આપણે શું કહેવા માગીએ છીએ અને એનો સારો ઉપયોગ કઈ રીતે કરી શકીએ. આવા દ્રશ્યો મેં બનાવ્યા છે. એ રીતે આપણે લોકોને લોકજાગૃતિ ધીમે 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 આવે ક્યાંક.
હા હા.
અને જેટલા લોકો મારી સાથે જોડાય એ લોકો અરજી પણ આપે. સમજો કે ખબર પડી કે ભાઈ અહીંયા ડાયરો થવાનો છે અને ત્યાં નોટો ઉડવાની છે, તો આપણે ત્યાંના કલેક્ટરને અરજી આપી આવવાની અને જે સમાજ આ કામ કરી રહ્યો છે એને પણ આપણે સમજાવવા કોશિશ કરવાની કે ભાઈ તમે આ કરો છો આમ તમારા માટે જરૂરી છે પણ વ્યાજબી નથી.
હા હા.
બસ આવી રીતે અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ડાયરાનું પ્રમાણ વધારે છે અને દક્ષિણ ગુજરાત અને અમદાવાદની આસપાસ જૈનોનો જે પ્રોગ્રામ છે ને એમાં બાળ દીક્ષા એ બહુ થતી હોય છે. અને ઘી છે એ ફક્ત રૂપાલમાં જ બગડે છે, બીજે ક્યાંય બગડતું નથી. અને એટલે અમારા આ ત્રણ પ્રયત્ન ચાલે છે. મારી ઉંમર બાસઠ વર્ષ છે એટલે અમે ભગવાનની દયાથી એકદમ રિટાયર છીએ.
હા હા.
અને સમાજ સેવા થાય એટલી કરવી છે.
હા હા.
બોલો રાધેશ્યામભાઈ, તમે મનસુખભાઈ, તમને શું લાગ્યું આમાં કહો?
બસ તમારી વાત બહુ સરસ છે અને બહુ મજા આવી.
એમને તો તમે પણ આમાં કંઈક એવા શબ્દો બોલો કે જેથી લોકોને પ્રેરણા મળે, આ કામમાં લોકો જોડાય.
હા હા. હા. હવે રાધેશ્યામભાઈ, એમાં મારા હું આમાં જે શબ્દ બોલીશ ને, એટલે એમાં એવું છે, જો આમાં દુનિયા છે ને સમજે એમ છે, બરોબર?
હા હા, બોલો. બરાબર છે.
આ આપણે જે પૈસા ઉડાડે શોખ વસ્તુ છે ને, એ વસ્તુ તો તો આપણે નામ પણ બોલાવી શકીએ છીએ.
હા.
મારી પણ વાત આવી ગઈ, હું ઉડાડું જ છું, એવું નથી કે
અચ્છા અચ્છા, તમે પણ પણ હવે નહીં ઉડાડો એવું તમને લાગે છે કે હવે તમને લાગે ખબર પડી ગઈ છે એવી?
ના ના, હવે હું મને આમ થોડોક વિચાર અંદરથી એવું થયું કે ના ના, મારે દેવા છે ને તો હું નામ બોલાવી દઈશ પણ ઉડાડીશ નહીં.
હા, જો, હા, મને આનંદ થયો.
સમજાઈ ગયું?
જો ભાઈ, આટલો ફેર પડે આજે. સમજો તમે એને બહુ સારી રીતે સમજાવો ને કોઈને, તો સમજણે કરીને ધીમે ધીમે થાય.
હા હા. હું બીજા કોઈનું માથે ન લઈ શકું.
હા હા, તમે તમારું લો.
હા, હું હું મારું એકનું કહી શકું.
સાચી વાત છે, પણ આવું જ હોય, આવું જ હોય.
હા.
આજે સમજો સફાઈ અભિયાન કરતા હોઈએ આપણે, માની લો, અને સફાઈ અભિયાનમાં હું કચરો ખાલી ના નાખું રસ્તામાં તો બહુ થઈ ગયું આટલું.
ના ના. હા હા. હા હા.
એવું એવું દસ જણા વિચારે, પછી પચાસ વિચારે, કોઈક સો જણા વિચારે, તો ગામ ચોખ્ખું થઈ જ જાય ઓટોમેટિક.
હા હા, એવું. હા હા, થઈ જાય એ વાત સાચી.
સફાઈ કર્મચારીની જરૂર ના પડે સાહેબ, આપણે જ પોતે સફાઈ કર્મચારી.
હા હા હા, સાચું તમારું. ના ના, હા હા. હા, તમે જે પૈસા ઉડાડવાની વાત કરે ને એ તો થોડોક મગજમાં લેવા જેવું છે. અને એ વસ્તુ એક શોખ વસ્તુ છે ને, આમ
હા. હમ.
મન થઈ જાય, મન થઈ જાય એટલે ઉડાડવાનું મન થઈ જાય, સમજ્યા?
હા હા, સાચી વાત છે.
હું ઉડાડું જ છું, એવું નથી કહેતો હું નથી ઉડાડતો, હું ઉડાડું જ છું, પણ હું જાળવી જોઈને હિસાબ.
બરાબર છે.
હું તમે કહો એમ પગ હેઠે હું ન લઉં, દબું નહીં, પગ જ્યાં નોટ ન પડે હોય ના પગ દઈ અને ના જઈને ઉભો રહું અને ઉડાડું.
હમ. પણ હવે તમે વિચારો, તમે કેટલું સાચવો છો ત્યારે આ શક્ય બને છે. હવે આપણને ખબર છે કે નીચે તો તમે નોટ સમજો કે બીજું ઉદાહરણ આપું તમને. આ ગાયક કલાકાર ગાય છે, બોલા, ગાયક કલાકાર ગાય છે અને તમે એની પર પૈસા ઉડાડો છો, શું એને એને પોતાને મજા આવે છે?
હા હા.
એને રૂપિયો લઈ જવાનો છે આમાંથી?
ના ના, એમ.
એને તો કંઈ લઈ જવાનું નથી. એને તો તકલીફ કેટલી પડે છે? તમે ઉડાડો છો ને એટલે વાજા પેટી પર બધું પડે છે, એને સાફ કર્યા કરવું પડે છે વારે ઘડીએ.
હા હા. હા હા હા.
આપણા ઘરવાળી ઘરમાં કચરો વાળ વાળ કરે ને આપણે નાક નાક કરીએ કચરો, એના જેવી હાલત થાય પેલા વાજિંત્રવાળાની.
હા હા. હા હા, સાચું તમારું.
એ ગાય કે સાફ કર્યા કરે તમારું?
હા હા, એ સાચું છે.
સમજવાનું હોય તો આ રીતે સમજાય.
હા હા.
બાકી જો એને તમે આપી દેવાના હોય ને કે ભાઈ આ, તો એ સાફ કરે તો એક વાંધો ના આવે, પણ એને નથી મળવાના.
હા હા.
એને નક્કી <laughs>
હા, એને તો જે એને તો જે બુક બુક કર્યા હોય એ જ મળે.
એ જ મળે. એટલે હવે તમે હવે તમે સમજો, તમે જ વાજિંત્ર વગાડો છો માની, તમે સરસ મજાનું ગાઓ છો એ ખરા, અને તમારી પર લોકો ઉડાડે, તમારે લઈ નથી જવાનું, તમે શું કરો?
હા હા, સાચું.
તમારા મનમાં શું આવે કે મારા બેટા મારી ઉપર તો નાખ નાખ કરે છે, મારે તો લઈ જવાનું નથી.
હા હા હા.
તો પછી જેને આપવા, જે ભગવાનને આપવા છે તમારે, પછી એની મૂર્તિ બનાવો ને.
હા હા.
હા હા, સાચું.
અને પવિત્ર ભાવ આવે સાહેબ, પવિત્ર ભાવ આવે.
હા હા, સાચું. ના ના, હવે આપણે આપણે ઉડાડવાનું બંધ.
સાચી વાત કે? હા, હું છે ને તમને હમણાં જે અરજી આપીને આવ્યો છે ને મુખ્યમંત્રીને, એ અરજીની કોપી તમને મોકલીશ, તમે વાંચજો.
આપણે હા હા
એમાં જે મુદ્દા મેં લખ્યા છે ને તમને ખ્યાલ આવશે.
હા હા.
અને હું છે ને એઆઈનો ઉપયોગ કરું છું. એઆઈ ખબર છે તમને?
ના ના, નો ખબર.
અચ્છા, હું તમને સમજાવું. જેમ ગૂગલ છે ને, ગૂગલ તો ખબર છે.
હા હા
ગૂગલમાં કંઈ સર્ચ કરો ને તો તમને બધું કંઈક મળે, કંઈક ના કંઈક.
હા હા
અને યુટ્યુબ છે તો તમે યુટ્યુબમાં ડાયરો લખો, નામ પણ લખો, ધારો કે મનસુખભાઈ એમ કરીને, તો મનસુખભાઈ ડાયરો કર્યો હોય તો એ તમારી સામે આવે. બીજા જેટલા કલાકારના નામ લખો ને ડાયરો લખો એટલે એ કલાકારના ડાયરા આવે.
હા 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 હવે
તો એવી રીતે જે આ એઆઈ છે ને શું કરે છે અત્યારે, એ તમારા જેવો મિત્ર છે એમ માની લો, એ માણસ નથી.
હા હા.